Somnath સ્થિત રામ મંદિરમાં રામ નામ મંત્ર લેખન કરવામાં આવી રહ્યું છે. મંદિરમાં 3.5 કરોડ વાર રામ નામ મંત્ર લેખન સંપન્ન કરાયું છે. રામ નામ મંત્ર અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગના સાક્ષી બનશે. ટ્રસ્ટના 1.25 કરોડના સંકલ્પને રામ ભક્તોએ વધાવી લીધો છે અને જે રીતે રામના મંત્ર લેખન કરવામાં આવી રહ્યા છે. સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ પીએમ મોદીએ પ્રારંભ કર્યો હતો. સીએમ તેમજ કેન્દ્રીય મંત્રી સહિતના અનેક લોકો લેખનમાં સહભાગી થયા છે.
Somnath ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના માનનીય અધ્યક્ષશ્રીના માર્ગદર્શન હેઠળ આ રામનામ મંત્ર યજ્ઞ લેખનનું આયોજન અહીંયા સોમનાથના રામ મંદિરમાં કરવામાં આવ્યું છે. અગાઉ 1.25 કરોડ મંત્ર જાપનો ટ્રસ્ટ દ્વારા સંકલ્પ કે વિચારવામાં આવ્યો હતો, પરંતુ જે લોકોનો ઉત્સાહ છે રામનામ મંત્ર લેખનમાં જોડાવાનો, એ જોતા 3.5 કરોડથી વધારે મંત્રો રામનામના લેખન થશે. 22 તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા છે તે અગાઉ જ ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરી આજે મંત્રલેખન થયા હોય એને શ્રી રામજીને અર્પણ કરવા માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવશે અને એ અયોધ્યા ત્યાં અર્પણ કરવામાં આવશે.